હું તો હોળી રમવા આવી છું શામળિયા તારી સંગ, શામળિયા તારી સંગ, કાનુડા તારી સંગ. હું તો હોળી રમવા આવી છું શામળિયા તારી સંગ. તાંબા પિત્તળના કળશ મગાવ્યા એમાં ગોળ્યો રંગ. તાંબા પિત્તળના કળશ મગાવ્યા એમાં ગોળ્યો રંગ. ભરી પિચકારી એવી મારી થઈ ગઈ હું તો તંગ. હું તો હોળી રમવા આવી છું શામળિયા તારે સંગ, શામળિયા તારી સંગ, કાનુડા તારી સંગ. હું તો હોળી રમવા આવી છું શામળિયા તારી સંગ. ઢોલ વાગે શરણાઈ વાગે વાગે છે મૃદંગ. ઢોલ વાગે શરણાઈ વાગે વાગે છે મૃદંગ. કનૈયા તારી મોરલી વાગી રાધાજી કે સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારી સંગ. કનૈયા તારી મોરલી વાગી રાધાજી કે સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારે સંગ. કનૈયા તારે સંગ, શામળિયા તારી સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારી સંગ. ગોપ રમે ગોવાળ રમે રમે રાધા સંગ. ગોપ રમે ગોવાળ રમે રમે રાધા સંગ. ગોકુળિયાની ગલી ગલીમાં એવો મચ્યો રંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારી સંગ. ગોકુળિયાની ગલી ગલીમાં એવો મચ્યો રંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારી સંગ. કનૈયા તારી સંગ, શામળિયા તારી સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારે સંગ. જમના ઘાટે હોળી ખેલે ગોપીઓની સંગ. જમના ઘાટે હોળી ખેલે ગોપીઓની સંગ. ચુંદડી ભીંજાય ચોળી ભીંજાય ભીંજાય ગોપીઓના અંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારી સંગ. કનૈયા તારી સંગ, સાવરિયા તારી સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારે સંગ.
એકબીજાના હાથ પકડી રંગ્યો ગોપીઓના ગાલ. એકબીજાના હાથ પકડી રંગ્યા ગોપીઓના ગાલ. લાલમ લાલ રંગ છાંટ્યો, થઈ ગઈ ગોપીઓ તંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારે સંગ. લાલમ લાલ રંગ છાંટ્યો, થઈ ગઈ ગોપીઓ તંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારી સંગ. કનૈયા તારી સંગ, શામળિયા તારી સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારે સંગ. કનૈયા તારી સંગ, સાવરિયા તારે સંગ. હું તો હોળી રમવા આવી છું કનૈયા તારે સંગ. હોળી કે રસિયા કી જય.